એમ કહું કેમ્પસની બહાર વહી જાઓ.
કેમ્પસની બહાર, કેમ્પસની બહાર વયા જાઓ, કેમ્પસની બહાર વયા જાઓ.
હા, ના, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે.
હાલો લઈ જાઓ, હાલો લઈ લો.
આવી હદ કરવાની, આવી આવી તાનાશાહી.
બિનજરૂરી તમે ભાઈ, પણ કોર્પોરેટર છો તો દલાલી શબ્દ વાપરવાનો છે?
આ ધક્કો પકડો, વાગે છે. લાકડી લઈ લો. ધક્કો નહીં. કોણ ધક્કો મારે છે? એ ધક્કો શું કામ મારે છે? કેમ ધક્કા કેમ મારે છે ભાઈ? ધક્કો શું કામ મારે છે ભાઈ? ધક્કા નહીં. તમે શું સમજો છો? હદ કરે છે તાનાશાહી. ક્યાં ગયા? મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે અહીં પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવા ગયા છે, તો અમને એમની અમે એમની સાથે એમને એમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા. એમના જે વકીલ છે એમને લઈને હું અંદર જતો હતો તો અમારી સાથે તાનાશાહી, ગુંડાગીર્દી આ પોલીસ કરી રહી છે. જેમ ભાવ એમ તમે જોયું મીડિયામાં, તમે તમે મીડિયા સાથે હતા, કઈ રીતે મને ધક્કામુક્કી કરીને, ગુંડાગર્દી કરીને અત્યારે મને અહીંયા આ કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
શું તમારી માંગ?
અમે મારા એડવોકેટ સાથે ગોપાલભાઈ ઇટાલિયાનું જે ફોર્મ ભરવા ગયા છે એમની સાથે અંદર જવાની વાત કરી, એટલે એમણે કીધું કે તમે નહીં જઈ શકો, જાહેરનામું છે. કઈ વાંધો નહીં, અમને જાહેરનામું બતાવો. નહીં બતાવવામાં આવે. આવી તાનાશાહી, આવી દાદાગીરી કરે છે આ પોલીસ. અને અમને કે કેમ્પસની બહાર જતા રહો. મને ઢસડીને કેમ્પસની બહાર રહ્યા, મને ધકેલીને પાછળ ઢીકા પાટોના માર મારીને મને કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
બરોબર. ક્યાંથી તમે આવો છો? શું નામ?
હું સુરતથી છું, આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર છું. મારું નામ વિપુલ સુહાગિયા. આ દાદાગીરી તમે જોઈ અત્યારે આ પોલીસની, આની જગ્યાએ જો ભાજપના કોર્પોરેટર કોઈ ભાજપના નેતા હોત તો એની સાથે આ વર્તન આવું કરે કર્યું હોત આ લોકોએ? આ ભાજપની દલાલી કરે છે આ પોલીસ.
તમે કયા તમે શેના માટે અંદર જતા હતા? શું તમે કીધું કે
હું અમારા એડવોકેટને લઈને ગોપાલભાઈનું જે ફોર્મ ભરી રહ્યા છે એમના માટે એડવોકેટને લઈને જઈ રહ્યો હતો, એટલે એમણે કીધું તમે નહીં જઈ શકો. તો મેં કીધું કેમ નહીં જઈ શકીએ? તો એમણે કીધું કે તમારે એમણે કીધું કે તમારે આ જાહેરનામું છે, તમે અંદર નહીં જઈ શકો. તો મેં એમની પાસે જાહેરનામું માંગ્યું, શું કઈ ગુનો કર્યો છે? શું ગુનો કર્યો મેં જાહેરનામું માંગ્યું? આ રીતની આ દલાલી, ભાજપની દલાલી, સરકારની દલાલી કરે અને પબ્લિકના પૈસાના ટેક્સ ટેક્સ પેયરોના પૈસાના પગાર આપવામાં આવે છે. તમે જો આ ગુંડાગર્દી આ પોલીસની, આ કાયમ જ આ વીસ દિવસ આનું હાથ કરવાના છે આ લોકો. આવી રીતે ચૂંટણી જીતવા માંગે છે.
ના લોકલ એ લોકોને કેન્ડિડેટના ફોર્મ લેવાના હતા. એમને પણ તમારા સ્ટાફના માણસો જવાના છે. બીજી વસ્તુ, મીડિયાના માણસો આવ્યા, એમને બી જવાના. અમને
નહીં નહીં નહીં, વાત એક મિનિટ, એક મિનિટ. મીડિયા ઓલ મીડિયા હારી વાત છે. તમારે તમે ફોર્મ લેવાની રજૂઆત કરી ખોટી. મીડિયાને કોઈ તકલીફ નથી ભાઈ, મીડિયાને કોઈ ના પાડી નથી, કોઈ મીડિયાને ના પાડીએ તમે.
નહીં નહીં, નો ઇસ્યુ.
હવે મારી વાત સાંભળો, તમે સાંભળો, તમે મારી વાત સાંભળો હવે.
મીડિયાનો કોઈ ઇસ્યુ નથી, કોઈ ઇસ્યુ જ નથી સાહેબ.